એક પક્ષી છે ને બેન, તમને ભલે ગમતા હોય, એક કોઈ દી પંખીને પરાય નહીં કે તમે ઘણા લોકો પિંજરામાં પૂરે, તમે જોયું છે ક્યાંક, અને એના શોખ ખાતર કાયમ પછી તમે એની વસ્તુ બોલો તો એ પક્ષી બોલે. ખરેખર એ આખું ગગન એને ઉડવા માટે દીધું. અને 18 મહિના પક્ષી આપણે પારીએ તો કંઈક ને કંઈક આમ તકલીફ આવે. એટલે પંખીને જે ગગન ઉડવા માટે દીધું એને રખાય નહીં. અને ઘણા લોકો મૂકવાય આવતા હોય કે અમારે હવે છૂટા કરી દેવા છે એવું. એટલે ખરેખર પક્ષીને પરાય નહીં, કોઈ જીવને. ઘણા સસલા પારે, આ તે એ ન કરવું જોઈએ એમ મારું માનવું.
અમે આની પહેલા એકવાર યુટ્યુબમાં હસમુખભાઈની ચેનલ જોયેલી અને ત્યારથી એમ થયું કે નહીં, અહીંયા એકવાર તો સાચે જ રૂબરૂ જોવા જવા જેવું છે. તો અમે સ્પેશિયલ વેરાવળથી ગીર સોમનાથમાંથી અહીંયા જોવા આવ્યા છે અને હસમુખભાઈને સવારે ત્યાં અહીંયા ત્યાં કેટલા ટાઈમથી કેટલા બધા પક્ષીઓ આવે છે અને એને ડુંડા ખવડાવી અને એનું જે પેટ ભરવાનું કામ કરે છે એ એક અત્યંત લાભદાયક છે. એટલે અમે સ્પેશિયલ અહીંયા લાઈવ માણવા માટે આવ્યા છે અને અમને બહુ જ મજા આવી છે આ જોવાની. હસમુખભાઈ જે કામ કરે છે એ સહસ્ય બિરદાવવા લાયક છે કે જે અત્યારે કોઈ પણ વ્યક્તિ કરી નથી શકતી.
આખો દી ને ઈ જ કરી દેવાના, બીજું કઈ નહીં. આખો દી એને ઈ જ કરી જ દેવાના.
ના, એને સાચા પોપટ મળી ગયા.
ગમે એવું કે છે કે એને ખાવાનું ન ગમે ને કાંઈ નહીં, હવે પોપટ જ જોવા હોય. એટલે પોપટ ભેગું પોપટ જોવા માંડે ને એટલે એને ગમી જ ગયું હોય એમ.
તો દર્શક મિત્રો, આપણે નથી કહેતા કે કોઈ પણ વ્યક્તિને એક ચાહના હોય, એક અદ્ભુત ખેંચાવ હોય જે કહેવાય ને, તો આ બેન છે ને, એ બેનનું નામ તો મને નથી આવડતું. દીદી, આપનું નામ શું?
પરિરાજ પોપટ અતુલભાઈ.
હા, પરીબેન એમનું નામ છે. પણ એમને પ્રકૃતિ સાથે એટલો લગાવ અને પોતે પક્ષી પ્રેમી છે. એટલે જે હરસુખ બાપા ડોબરિયા છે ને, જેમના તમે વિડીયો યુટ્યુબ ઉપર તમે સર્ચ કરશો હરસુખભાઈ ડોબરિયા, તો એમના વિડીયો આવશે જ. અને ગોકુલ ચૂલા એમને બહુ મોટું અહીંયા ટૂંકમાં શોરૂમ છે. પણ એમને જે આ પક્ષીઓ પ્રત્યે પ્રેમ છે અને દર વર્ષે મારી દ્રષ્ટિએ 2, 3, 4 લાખના એ બાજરાના ડુંડા લઈને અને આ અબોલ જીવને જમણવાર કરી દે, ટૂંકમાં એમને આ પીરસે. કેમ કે આ સમય દરમિયાન અત્યારે તમે જુઓ ને તો ક્યાંય કોઈ પાક ના હોય ચોમાસા દરમિયાન, અને ગરમ ખોરાક, કેમ કે પોતે પલળતા હોય એટલે ગરમ ખોરાકની અંદર કોઈ વસ્તુ આવતી હોય તો એ બાજરાના ડુંડા જ છે. પણ આ બેને એમનો વિડીયો જોયો હતો અને ત્યારબાદ એને એમ થયું કે ભાઈ મારા આ પોપટના જોવા જવા છે, આ લાવો લેવો છે. ત્યારબાદ એ હરસુખભાઈની ઘેરે રૂબરૂ સમક્ષ આવ્યા છે અને એ બેનને હું પણ મળવા આવ્યો છું. તો આપણે એ બેન સાથે વાત કરશું.
તો ના ના વાંધો.
બસ આવતા રહીએ ને.
તો દર્શક મિત્રો, આપણે જેને મળીએ છીએ બેન છે પરિબેન, પરિરાજ પોપટ એમનું નામ છે. તો બેન, આપણે ક્યાં ગામથી આવશે અમારા દર્શક મિત્રોને દર્શાવો, કેમ કે અત્યારે હે ને તમે સારા મેગા સિટીમાં રહેતા હોય, તમે ભલે નો ડાઉટ પીઝા બર્ગર બધી જે આધુનિક ટેકનિકલ વસ્તુ તમે જોતા હોય, પણ જે પ્રકૃતિ છે, જે કુદરતી એક રચના રચી છે ને, એને જે લાવો લેવો ને તો એ એકદમ અદ્ભુત હોય છે. કેમ કે એ તમે આ આપણે ધારીએ તો કાંઈ ઊભું ન કરી શકીએ.
અદ્ભુત હોય છે.
આ તો કુદરતની કોઈ દેન હોય તો તમે માણી શકો. પણ તમે અહીંયા આવ્યા તો કઈ રીતના આવ્યા હશે, અમારા દર્શક મિત્રોને દર્શાવો.
અમે આની પહેલા એકવાર યુટ્યુબમાં હસમુખભાઈની ચેનલ જોયેલી અને ત્યારથી એમ થયું કે નહીં, અહીંયા એકવાર તો સાચે જ રૂબરૂ જોવા જવા જેવું છે. તો અમે સ્પેશિયલ વેરાવળથી ગીર સોમનાથમાંથી અહીંયા જોવા આવ્યા છે અને હસમુખભાઈને સવારે ત્યાં અહીંયા ત્યાં કેટલા ટાઈમથી કેટલા બધા પક્ષીઓ આવે છે અને એને ડુંડા ખવડાવી અને એનું જે પેટ ભરવાનું કામ કરે છે એ એક અત્યંત લાભદાયક છે. એટલે અમે સ્પેશિયલ અહીંયા લાઈવ માણવા માટે આવ્યા છે અને અમને બહુ જ મજા આવી છે આ જોવાની. હસમુખભાઈ જે કામ કરે છે એ સહસ્ય બિરદાવવા લાયક છે કે જે અત્યારે કોઈ પણ વ્યક્તિ કરી નથી શકતી. ખરાબ થાય છે પક્ષીઓ જે ચણ કરે છે ને ખરાબ થાય છે તો એ માણસોને ગમતું નથી, પણ જે હસમુખભાઈ કરી રહ્યા છે એ સચને લાયક, બિરદાવવા લાયક છે અને એ બહુ સાહસ કાર્ય કરી રહ્યા છે. દાદા, આજે હું સ્પેશિયલ તમારે ત્યાં જોવા આવી છું, તો તમે મને કંઈક વિચાર જણાવો કે તમને આવો સરસ વિચાર ક્યાંથી આવ્યો, કઈ રીતે તમે આ બધું વિચાર્યું કે આપણે આ બધું કરવું જોઈએ?
હા, હવે મારે આજથી 27 વર્ષ પહેલાં મારું એક્સિડન્ટ થયું હતું. તો હું પથારી વસ હતો અને મારો મિત્ર ડુંડા લઈને પોંખ પાડવાના લીલા ડુંડા દેવા આવ્યો. પછી વૈધા એ હુતરીએથી આમ બાંધ્યા. પછી 2 પોપટ આવ્યા અને 5 આવ્યા અને 25 આવ્યા અને પછી અમે આવી રીતનું ત્યાં બીજે રહેતા ત્યાં બનાવ્યું તો ત્યાં 1000-1500 આવતા અને 5-10 હજાર રૂપિયાના ડુંડા લેતા. અત્યારે તો 2 લાખ રૂપિયાનો ખર્ચો કરીએ અને 8-9 હજારથી 10,000 સુધી પોપટ આવે અને એને ખવડાવીએ. અને તમે જોવા એવા એ સારું.
અમે સ્પેશિયલ વેરાવળથી જોવા આવ્યા, તમારો યુટ્યુબમાં લાઈવ વિડીયો જોયો હતો તો એના માટે, અને અમને પણ એવી કંઈક પ્રેરણા આપો કે અમે પણ આ પક્ષી પ્રત્યે આટલો જીવ ભાવ રાખી શકીએ.
હા, એક પક્ષી છે ને બેન, તમને ભલે ગમતા હોય, એક કોઈ દી પંખીને પરાય નહીં કે તમે ઘણા લોકો પિંજરામાં પૂરે, તમે જોયું છે ક્યાંક, અને એના શોખ ખાતર કાયમ પછી તમે એની વસ્તુ બોલો તો એ પક્ષી બોલે. ખરેખર એ આખું ગગન એને ઉડવા માટે દીધું. અને 18 મહિના પક્ષી આપણે પાડીએ ને તો કંઈક ને કંઈક આમ તકલીફ આવે. એટલે પંખીને જે ગગન ઉડવા માટે દીધું એને રખાય નહીં. અને ઘણા લોકો મૂકવાય આવતા હોય કે અમારે હવે છૂટા કરી દેવા છે એવું.
એટલે ખરેખર પક્ષીને પરાય નહીં, કોઈ જીવને. ઘણા સસલા પારે, આ તે એ ન કરવું જોઈએ એમ મારું માનવું.
સાચી વાત છે દાદા, પણ આ દ્રશ્ય જોઈને એટલો જીવ પક્ષી જીવ આવી ગયો છે ને કે કેટલા ટાઈમથી હું વાટ જોતી હતી કે હું ક્યારે હસમુખભાઈને ત્યાં જાઉં અને આ લાઈવ વિડીયો જોઉં. ખૂબ ખૂબ ધન્યવાદ દાદા કે આ તમે આટલું સરસ કામ કરો છો.
અને નાની ઉંમરમાં જો એટલો પક્ષી પ્રત્યે પ્રેમ હોય એ એક ધન્યવાદને પાત્ર છે.
તો દર્શક મિત્રો, તમે જોઈ શકો છો આ એટલો અદ્ભુત એક નજારો કહેવાય, કેમ કે આ નજારો તમે કદાચ પૈસા દો ને તોય તમને ક્યાંય આ જોવા ન મળે. તમે જોઈ શકો, નહીં હોય તો મારાથી કમસે કમ એકાદ વધીને 2 કે 3 ફૂટ છેટા છે પોપટ. અને આ પોપટોનો કેટલો વિશ્વાસ છે એનું કારણ છે કે તમે કોઈ પણ આ અત્યારે શું છે એ પણ ભયભીત હોય જોવે પછી કે ભાઈ, કેમ કે માણસની વૃત્તિ એવી હોય છે કે એમના શોખ માટે થઈને કોઈ વસ્તુને બંદી બનાવી લેવું અને એના છોકરાઓ માટે એક આનંદ લેવા માટે થઈને આમનું જીવન આપણે ઝેર કરી નાખતા હોય. પરંતુ આ જે પોપટો છે કેટલા આઝાદ છે, તમે સુગ્રીવ જોઈ શકો છો, પીળી ચક્કી જેને કહેવાય, પછી પોપટો જોઈ શકો છો. તો આ હસમુખ બાપાની દેન છે. એનું કારણ શું છે કે હસમુખ બાપાએ જે આમને આજે 47 વર્ષથી જે એમને પ્રેમ, અપાર પ્રેમ જે એમને ભેટ કરે છે ને, એની બદૌલત આ તમે છૂટા પંખીઓ અને મારાથી કમસે કમ 3 ફૂટના અંતરે તમે જોઈ શકો છો. તો આ જે છે ને એ નિર્ભય છે, જો એમને ભય નથી. નકર અત્યારે તમે કોઈ પણ પક્ષીઓ પાસે જાઓ તો એ ઉડી જાય, પણ આ નિર્ભય છે એમનું કારણ કોઈ હોય ને તો હસમુખ બાપા છે. કેમ કે હસમુખ બાપાએ આ લોકોને એટલો પ્રેમ આપેલો છે ને, એટલો પ્રેમ આપ્યો ને કે એમની અંદર જે ભય હતો ને એ વયો ગયો છે. એમને ટૂંકમાં એક હસમુખ બાપા થકી માણસો પર એક વિશ્વાસ આવી ગયો કે આ લોકો સારા છે, નકર આપણે આપણા શોખ માટે થઈને આવા અબોલ જીવને આપણે પિંજરામાં પૂરી દેતા હોય અને આવું બનતું હોય. પણ જુઓ, મારાથી નહીં હોય તો કમસે કમ 1 ફૂટ છેટું છે જો, પણ એમને પ્રેમ જ કંઈક જુદો મળ્યો છે. અને એટલો પ્રેમ મળવાનું કારણ શું કે હસમુખ બાપાએ એને એટલા લાડ પ્યારથી રાખ્યા છે ને, એટલે એમને જે માણસો પ્રત્યે ભય હોય ને ભય મુક્ત થઈ ગયા છે. નકર તમે હું આજે હું પોતે મારી જાતને ધન્યતા અનુભવું છું કે એટલા દૂરથી મેં પોપટ ક્યારે જોયા જ નથી, પણ આ જોવા મળે છે તો એનું મેઇન કારણ કોઈ બેનિફિટ હોય ને તો હસમુખ બાપાને છે. કેમ કે આ રીતના તમે ગમે ત્યાં જાઓ, કેમ કે આ પ્રકૃતિ પ્રેમી હોય ને, તમે જોઈ શકો છો જો.
પાછી ડેલી ધક્કો મારી દીધો તમે.
કોઈ બી સમય છૂટતી નથી.
હું અહીંયા ફોટા પાડી ગઈ બધે.
કેવી બોલે?
આપણે પેલા કલાક કરી ગયા હતા.
આપણે ઘણા ટાઈમ પહેલા કર્મશીલમાં બધા જાજા ભેગા છે. કર્મશીલમાં તમારું સન્માન કર્યું હતું ને, કર્મશીલમાં હું છું, સમજ્યા?